રાજેશભાઈ વ્યાસ, મોરબી જિલ્લા સ્કૂલ ખાનગી વાહન એસોસિએશન. અત્યારે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ, કારણ કે ગવર્મેન્ટે કોઈ કારણોસર તાત્કાલિક સ્કૂલને પરમિટ એટલે કે સ્કૂલ વાહનને ટેક્સી પાસિંગની જે માગ છે એની સાથે અમે સહમત છીએ, પણ અમને સમયની મર્યાદા આપે તો અમે ટેક્સી પાસિંગ કરાવી શકીએ, કારણ કે સ્કૂલ વાહનના જે ચાલકો છે એ બધા મધ્યમ વર્ગમાંથી આવતા હોય છે. તાત્કાલિક કોઈ પાસે નાણાકીય વ્યવસ્થા ન હોય, સરકારશ્રી અમને થોડીક સમયની મર્યાદા આપે તો અમે આ નિયમ સાથે સહકાર પ્રેમથી બધા સાથે મળવા તૈયાર છીએ.
કેટલો સમય જોઈએ અને તમે કંઈ ફીનો વધારો પણ કર્યો છે ભાડામાં, કેટલો વધારો કર્યો છે, શું?
ફીમાં હજી બધા વાલીઓ એગ્રી થયા નથી સાહેબ. વધારાની માગ છે પણ વાલીઓ હજી સહમત થયા નથી. અને બીજી બાજુ એવું છે કે સરકારશ્રી ટેક્સી પાસિંગમાં પણ 8ની આ સંખ્યાની મર્યાદા કહે છે, તો ના છૂટકે અમારે ફી વધારો કરવો પણ પડશે, પણ હજી એમાં બધા વાલીઓ એગ્રી થયા નથી.
ઓકે, તમારે જે માંગ છે સર કલેક્ટર પાસે, કેટલા સમયની માંગ છે, કેટલા દિવસની તમે મુદત માંગો?
ઓછામાં ઓછી 2 થી 3 મહિનાની અમને મુદત આપે એમ ઓછામાં ઓછી, કારણ કે વાહન ચાલક છે એ તદ્દન મધ્યમ વર્ગમાંથી આવતું હોય છે. હાલના તબક્કે કોઈ સગવડતા થાય એવું અમે નિયમને ફોલોઅપ કરવા તૈયાર છીએ, પણ આર્થિક સંકળામણના હિસાબે અમે અત્યારે આ ટેક્સી પાસિંગ કરાવી શકીએ તેવી નથી.
કેટલા દિવસની અત્યારે હડતાલ પાડી છે તમે?
હડતાલ અમે 2 દિવસની.
ઓકે, આગામી સમયમાં મુદત નહીં આપે તો શું કરશો તમે?
સાહેબ, આગામી સમયમાં જો સરકાર મુદત નહીં આપે તો ના છૂટકે અમારે આંદોલન ઉપર ઉતરવું પડશે અને વાહનનો વ્યવસાયનો અમારે ત્યાગ કરવો પડશે.
અમે ટેક્સી પાર્સિંગમાં બંધાયેલા છે, પણ આરટીઓ જે રહીને એ કોઈ પહોંચી વળતી નથી. અમારે આરટીઓમાં જે રહીએ ને એ અમારે પાર્સિંગ કરાવવું જ છે, પણ આરટીઓ જે અમારે 200 જણા જે રહ્યા એને અત્યારે કરાવવું છે, પણ આરટીઓ કોઈ પહોંચી વળતી નથી. અને આરટીઓ થોડીક છૂટ આપે કે ભાઈ જે આ 4 છોકરા ને 8 છોકરા થોડીક બાંધછોટ આપે ને તો અમારે બધાય વાહનવાળાને હાલવું છે, કાયદેસર હાલવું છે. વીમો ભરી, ટેક્સ ભરીને, આરટીઓ પાર્સિંગ કરીને બધું કમ્પ્લીટ કરીને હાલવું છે, ટેક્સી પાર્સિંગ એ કરવું છે, પણ આરટીઓવાળા અત્યારે આ 200 જણાને કરી શકશે? વિજયભાઈ જોશી. ટેક્સી પાર્સિંગ કેટલા દીમાં, એક દીમાં કેટલી ટેક્સી પાર્સિંગ થાય કે મહિના દીમાં તમે કેટલી કરો, તો અમને એક મુદત આપે કે આટલા દીમાં અમે કરી દેશું, તો અમે બંધાયેલા છે, અમે કરાવી લેશું.